નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. રોટરી ક્લબ ઓફ સરીગામ દ્વારા રોટરી કમ્યુનિટી હોલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ સ્થાને એસઆઈએ પ્રમુખ નિર્મલ દુધાની ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાન શિબિરમાં યુવા રક્તદાતાઓ નોંધપાત્ર સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રોટરી પ્રેસિડેન્ટ ઉદયભાઈ માર્બલી, પ્રોજેક્ટ ચેરમેન કમલેશભાઈ વાસવાની, કો ચેરમેન મૌલિકભાઈ મોદી, હોસ્પિટલ ટ્રસ્ટ ચેરમેન ડોક્ટર સુરેન્દ્રસિંહ પરમાર, એસઆઈએના માજી પ્રમુખ શિરીષભાઈ દેસાઈ, સેક્રેટરી કૌશિકભાઈ પટેલ, ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ભંડારીની પ્રેરક ઉપસ્થિતિ જોવા મળી હતી. ઉમરગામ જીઆઈડીસી સેકન્ડ ફેઝ વિસ્તારમાં એસએન એગ્રો કંપનીમાં આજે વહેલી સવારે આગ ફાટી નીકળી હતી. ઘટના અંગે ઉમરગામ નગરપાલિકા ફાયર ફાઇટરોને જાણ થતાં ગણતરીના સમયમાં તેઓ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. સતત બે કલાક સુધી ફાયર ફાઇટરોએ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસ કર્યા હતા. આગની ઘટનામાં કંપનીની મશીનરી અને રો મટીરિયલ બળીને ખાખ થઈ ગયું હતું. વહેલી સવારે આગ લાગી હોય, જે દરમિયાન ઉત્પાદન પ્રક્રિયા બંધ હોય, જેને કારણે જાનહાનિ ટળી હતી. ઉમરગામ જીઆઈડીસી એસએન એગ્રો કંપનીમાં લાગેલી આગનું કારણ હજુ અકબંધ છે. ગુજરાત સરકાર દ્વારા ગઈકાલે મોડી સાંજે ત્રીસ જેટલા મામલતદારોની બદલી કરાઈ હતી. ઉમરગામ તાલુકા મામલતદાર જૈનિશ પાંડવની મહીસાગર ખાતે ડિઝાસ્ટર મામલતદાર તરીકેની બદલી કરાઈ છે. ઉમરગામ તાલુકા મામલતદાર તરીકે અગિયાર મહિનાની ઉત્કૃષ્ટ કામગીરી બાદ મહીસાગર ડિઝાસ્ટર મામલતદાર તરીકે તેઓની નિમણૂક કરાઈ છે. ઉમરગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશન પ્રમુખ નરેશ બાઠિયા, ડોમ્સ ઇન્ડસ્ટ્રીના માલિક સંતોષભાઈ રવેશિયા તથા યુઆઈએના હોદ્દેદારોએ ગાંધીનગર ખાતે નાણામંત્રી કનુભાઈ દેસાઈની મુલાકાત કરી હતી. ગાંધીનગર ખાતે નાણામંત્રી કનુભાઈ દેસાઈ, યુઆઈએ પ્રમુખ નરેશ બાંઠિયા તથા ઉદ્યોગકારોની અતિ મહત્વની બેઠકમાં બોર્ડની રચના, ભૂગર્ભ કેબલિંગ, ડમ્પિંગ ગ્રાઉન્ડ, યુઆઈએ માટે પ્લોટ, નવું ઓડિટોરિયમ સહિતના મહત્વના મુદ્દાઓ પર તંદુરસ્ત માહોલમાં ચર્ચા હાથ ધરાઈ હતી. મુલાકાત દરમિયાન વીસીએમડી રાહુલ ગુપ્તા પણ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ એસ્ટેટના વિકાસમાં સંપૂર્ણ સહયોગ આપવાની ખાતરી આપી હતી. વાપી શહેરમાં ધોધમાર વરસાદને કારણે જનજીવન ઉપર માઠી અસર જોવા મળી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થતાં વાહન વ્યવહાર પર અસર જોવા મળી હતી. શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણીનો ભરાવો થતાં નગરપાલિકાના કર્મચારીઓ અને ફાયર બ્રિગેડની ટીમ પાણી કાઢવા પ્રયત્ન કરી રહી છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અવિરત વરસી રહેલા વરસાદને કારણે બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન, મુખ્ય બજારો સહિતના વિસ્તારોમાં પાણીનો ભરાવો થયેલો જોવા મળે છે. અંડરપાસમાં પાણી ભરાતા અવરજવર કરતા વાહન ચાલકો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. જ્યાં વરસાદી પાણીનો ભરાવો થયો હોય ત્યાં અવરજવરમાં સાવચેતી રાખવા તંત્ર દ્વારા તાકીદ કરવામાં આવી રહી છે. વાપીના કરવડ ગામમાં કેમિકલ વેસ્ટ ઠાલવવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. પર્યાવરણને મોટા પાયે નુકસાન કરતો કેમિકલ વેસ્ટ ઠલવાઈ રહ્યો છે, જેનાથી આસપાસની જમીન, પાણી, હવા પ્રદૂષિત થઈ રહી છે. જાહેર હિતને ધ્યાને લઈ જવાબદાર તંત્રના અધિકારી કસૂરવારો સામે કડક કાર્યવાહી કરે તે જરૂરી.
વલસાડ શહેરમાં ભારે વરસાદને કારણે જૂના હાઉસિંગ બોર્ડની પાછળ આવેલા શાંતિવન એપાર્ટમેન્ટ અને આસપાસની બિલ્ડિંગોમાં વહેલી સવારે પાણી ભરાઈ ગયા હતા. સતત વરસી રહેલા વરસાદને કારણે લોકોના ઘરોમાં વરસાદી પાણીનો ભરાવો થયેલો જોવા મળી રહ્યો હતો. જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાતા જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. સલામતીના ભાગરૂપે વલસાડ શહેર અને વલસાડ તાલુકાની તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં આજે રજા જાહેર કરાઈ હતી. વલસાડ તાલુકાની તમામ આંગણવાડીઓ, શાળાઓ, કોલેજ અને આઈટીઆઈને બંધ રાખવા વલસાડ ડીડીઓએ ટ્વીટ કરી આદેશ આપ્યો હતો. જિલ્લામાં ધરમપુર, કપરાડા, વાપી, પારડી અને ઉમરગામ જે તે વિસ્તારની સ્થાનિક પરિસ્થિતિને અનુરૂપ નિર્ણય લેવા સૂચન કરવામાં આવ્યું છે. વલસાડ જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી અવિરત વરસી રહેલા વરસાદને કારણે રાજ્યના ચેરાપુંજી ગણાતા કપરાડા તાલુકાના નદી નાળાઓમાં નવા નીર આવ્યા છે. જંગલ વિસ્તારમાં ઝરણા અને નદી નાળાઓ ફરી જીવંત થયેલા જોવા મળી રહ્યા છે. કપરાડા વિસ્તારમાં અવિરત વરસી રહેલા વરસાદને કારણે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. કપરાડાના સિલધા નજીક માવલી ધોધમાં નવા નીર વહેતા થયા છે, જે પ્રકૃતિ પ્રેમીઓને આકર્ષિત કરી રહ્યા છે. કપરાડાને ગુજરાતનું ચેરાપુંજી ગણવામાં આવે છે. ચોમાસા દરમિયાન સૌથી વધુ વરસાદ કપરાડામાં પડે છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના ખાનવેલ ગામના ખેલાડીઓ તલાસરી ખાતે ફૂટબોલ રમવા જઈ રહ્યા હતા. તે દરમિયાન તેઓની પિકઅપ વેન પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. ખાનવેલ તલાસરી વચ્ચે કુર્ઝા રોડ ઉપર પિકઅપ ટેમ્પો પલટી ખાઈ જતા પંદર પૈકીના નવ જેટલા યુવકોને ઈજા પહોંચી હતી. તેઓને સારવાર અર્થે વિનોબા ભાવે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.